આજે વાત કરીશું troubleshooting basic installation issue, મતલબ ઇન્સ્ટોલેશનમાં આવતી પ્રાથમિક મુશ્કેલીઓનું નિવારણ, જેમાં સૌથી પહેલા error one zero four five અથવા એક્સેસ ડિનાઇડ ફોર યુઝર. આ પ્રકારની એરર માટે સિસ્ટમ અને યુઝર વેરિયેબલ બનાવવું. તે માટે Control Panel, View Advance System Settings, Environment Variable, જે જગ્યાએ સિસ્ટમ વેરિયેબલ અને યુઝર વેરિયેબલ બનાવી શકાય છે. જેમાં MySQL install કરેલ હોય તેમાં બિન સુધીનો પાથ કોપી કરીને તે વેરિયેબલની વેલ્યુમાં આપીશું. ત્યાર પછી ફેલ ટુ ઇન્સ્ટોલ એરર. આ પ્રકારની એરર માટે download or run Microsoft Visual C plus plus Redistributable for Visual Studio two thousand nineteen. અહીંયા C plus plus Redistributable for Visual Studio download અને રન કરીશું. ત્યાર પછી MySQL ને ઇન્સ્ટોલ કરીશું. આગળ જોઈએ વર્ઝન એરર અથવા MySQL not recognized. આ પ્રકારની એરર માટે સિસ્ટમ વેરિયેબલ બનાવવું, તે માટે આ અગાઉ માહિતી મેળવી. ત્યાર પછી MySQL A T issue. આ પ્રકારના પ્રોબ્લેમ માટે C M D માં નીચે મુજબ સર્વરમાં બિન પાથ સાથે MySQL D hyphen install command run કરવો, જેથી તેનું સોલ્યુશન મળશે. આગળ જોઈએ બેડ હેન્ડશેક એરર. આ પ્રકારની એરર માટે download or run only MySQL Workbench from website, મતલબ સંપૂર્ણ સોફ્ટવેર નહીં પરંતુ ફક્ત વર્કબેન્ચને અલગથી ડાઉનલોડ કરીને રન કરાવીશું. તે માટે સંપૂર્ણ સોફ્ટવેર ફરી લેવાની જરૂર નથી. ત્યાર પછી MySQL server error અથવા વર્કબેન્ચ એરર. આ પ્રકારની એરરમાં રીસ્ટાર્ટ MySQL A T service, જે તમને કંટ્રોલ પેનલ સર્વિસીસની અંદર જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ નો પેકેજીસ ફાઉન્ડ. આ પ્રકારની એરર માટે download or run full MySQL from website. તે પહેલા પીસીમાંથી સંપૂર્ણ ફોલ્ડર તેમજ ઇન્સ્ટોલમાં હોય તે પણ દૂર કરીશું અને પીસીને રિસ્ટાર્ટ કરીશું. ત્યાર પછી ફરીથી MySQL ને રન કરાવીશું અથવા તો વેબસાઇટ પરથી ફરી ડાઉનલોડ કરીશું અને ફરી પ્રયત્ન કરીશું ઇન્સ્ટોલનો. Next, dot net framework issue. આ પ્રકારની એરર માટે download or run dot net framework redistributable. Dot net ફ્રેમવર્કને install કર્યા પછી ફરીથી MySQL ને ઇન્સ્ટોલ કરીશું. આ સિવાય ટુ મેની કનેક્શન્સ એરર. આવી કોઈ એરર માટે optimize the MySQL database by any optimize software, મતલબ ઓપ્ટિમાઇઝેશન સોફ્ટવેર દ્વારા ડેટાબેઝને ઓપ્ટિમાઇઝ કરવો પડશે, ત્યાર પછી આ પ્રકારની એરર દૂર થશે. તે માટે ડબલ્યુપી ઓપ્ટિમાઇઝર જેવા સોફ્ટવેરનો ઉપયોગ કરી શકાય છે. અંતે એની ન્યૂ એરર.
અન્ય કોઈ એરર જોવા મળે તો તે માટે search on Google or write in comment on this video. We will try to provide the solution as soon as possible. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.